નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, તમને જણાવી દઈએ કે ભારતીય હવામાન વિભાગ આઈએમડીએ દેશના દરિયાકાંઠાના વિસ્તારો માટે એક ગંભીર ચેતવણી જાહેર કરી છે. તો આગાહી મુજબ બંગાળની ખાડીમાં એક નવું સંકટ આકાર લઈ રહ્યું છે. તો મિત્રો, મલેશિયા નજીક મલક્કા સ્ટ્રેટમાં સર્જાયેલું લો પ્રેશર હવે ધીમે ધીમે શક્તિશાળી બની રહ્યું છે. જી હા મિત્રો, જો કે તમને વધુમાં જણાવી દઈએ કે ત્યારે મિત્રો, મળતી માહિતી પ્રમાણે હવામાન વિભાગે શક્યતા વ્યક્ત કરી છે કે આ સિસ્ટમ આગામી દિવસોમાં તીવ્ર બનીને 26 નવેમ્બરની આસપાસ ચક્રવાત સેન્યાર એટલે કે સાયક્લોનિક સેન્યારમાં પરિવર્તિત થઈ શકે છે. જી હા મિત્રો, જો કે તમને વધુમાં એ પણ જણાવીએ કે આ કુદરતી આપત્તિને કારણે 25થી 29 નવેમ્બર દરમિયાન આંદામાનથી લઈને ઓડિશા અને તમિલનાડુ સુધીના રાજ્યોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની વકી છે. તો આઈએમડીના લેટેસ્ટ અપડેટ મુજબ હાલમાં મલક્કા સ્ટ્રેટ પર સર્જાયેલો લો પ્રેશર પશ્ચિમ ઉત્તર દિશામાં આગળ વધી રહ્યો છે. જી હા મિત્રો, તો આવતીકાલે એટલે કે 25 નવેમ્બરના રોજ આ સિસ્ટમ કોમોરિન અને દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડી તથા શ્રીલંકાના વિસ્તારમાં પહોંચશે. ત્યારબાદના 24 કલાકમાં તે દક્ષિણ આંદામાન સમુદ્ર પર ડિપ્રેશનમાં ફેરવાઈ જશે. જો કે મિત્રો, આ પ્રક્રિયા આગળ વધતા 26 નવેમ્બર સુધીમાં તે ચક્રવાતી તોફાનનું વિકરાળ સ્વરૂપ ધારણ કરે તેવી પ્રબળ શક્યતા છે. જી હા મિત્રો, તો અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે અને જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.